ખેડા શહેરમાં બસ સ્ટેશન નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી એકાએક આગ લાગતા ભારે અફરાત અફરી મચી ગઈ જો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લેતા એક કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા ખેડા અને નડિયાદ સહિત અલગ અલગ સ્થળેથી આઠ થી દસ ફાયર ફાઈટર દ્વારા ગોડાઉન પરથી પાણીનો છંટકાવ કરી આગને કાબુમાં લેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી છે એક ઝુંપડો આગની ચપેટમાં આવ્યું છે જોકે બનાવમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી ખેડા શહેરમાં બસ સ્ટેન્ડ નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા આસપાસના દુકાનદારોને અને વિસ્તારના લોકોનો જીવ અદ્ધર થઈ ગયો છે ઘટનાની જાણ ખેડા અને નડિયાદ ફાસ્ટ

આ ગોડાઉનની બાજુમાં એક ઝૂંપડું હતું તે પણ આગની ચપેટમાં આવી ગયું છે આ આગ વધુ પ્રસરે નહીં તે દિશામાં ફાયરના કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે આ ભીષણ આગ વધુ પ્રસરે નહીં તે હેતુસર નડિયાદ ફાયર બ્રિગેડની મદદ લેવાઈ છે નડિયાદ ફાયર બ્રિગેડના બે વોટર ટ્રાઉઝરો સાથે ડિસ્ટ્રિક્ટ ફાયર અધિકારી બનાવ પહોંચ્યા છે અને આગને કાબુમાં લેવા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે હાલ આગને કાબુમાં લેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે